અરે, આ શું કર્યું? આટલું તો સામાન હતું અને એ પણ તમે ઢોળી નાખ્યું.
અરે માં, મને માફ કરી દે, રમત રમતમાં ઢોળાઈ ગયું, મને કઈ ખબર ના રે માં, મને માફ કરી દે.
તારો પતિ મારી પાસેથી 20,000 રૂપિયા લઈ ગયો હતો, એ તું પાછા ક્યારે આપીશ?
અરે શેઠજી, મને થોડો સમય આપો, હું તમારા બધા પૈસા તમને આપી દઈશ.
ના, મારે અત્યારે ને અત્યારે જ જોઈએ.
અરે શેઠજી, મારા પતિ ગુજરી ગયાને 2 મહિના થયા છે, મને થોડો ટાઈમ આપો, હું તમને આપી દઈશ.
એ 20,000ના બદલામાં હું તારું આ ઘર લઈ લઉં છું, નીકળી જો મારા ઘરમાંથી.
અરે શેઠજી, થોડી દયા રહેમ કરો, હું અમારા બે બાળકોને લઈને ક્યાં જઈશ?
એ હું કાંઈ ના જાણું, નીકળી જાઓ અહીંયાથી.
ચકલીબેન પોતાના બંને બચ્ચાને લઈને ઘર છોડીને નીકળી જાય છે. ચાલતા ચાલતા રાત પડી જાય છે. તે બેસવા માટેની જગ્યા ગોતે છે.
અરે મામા, જો પેલું સામે તાંબુ બાંધેલો દેખાઈ રહ્યો છે, તેમાં કોઈ રહેતું નથી. ચાલો આપણે ત્યાં જઈએ.
હા, આના સિવાય હવે આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. ચાલો.
ત્યાં જઈને ચકલીબેન થોડી સાફ સફાઈ કરે છે.
અરે મામા, મને ખૂબ ભૂખ લાગી છે.
હા દીકરા, મારી પાસે થોડા પૈસા પડ્યા છે, હું હમણાં જ કંઈક ખાવા માટે લઈ આવું.
ચકલીબેન બજારમાંથી થોડું રાશન ખરીદી લાવે છે.
અત્યારે બને એટલું રાશન તો મળી ગયું, પણ હવે આને બનાવવું કઈ રીતે?
જેમ તેમ કરીને ચકલીબેન ખાવાનું બનાવે છે.
બેટા, તમે બંને અહીંયા ઘરમાં રહેજો, હું કંઈક કામ શોધવા માટે જાઉં છું.
અરે માં, હું પણ હવે મોટો થઈ ગયો છું, હું પણ કંઈક કામ કરીશ. ચાલ, હું તારી સાથે આવું.
અરે ના દીકરા, તું મોટો છે એટલે નાના ભાઈને સાચવવાની જવાબદારી તારી છે. તું તારા ભાઈનું ધ્યાન રાખજે, હું જાઉં છું.
ચકલીબેનને એક શેઠજીના ઘરે કામ મળી જાય છે.
ચાકલી, તું મારા માટે સરસ મજાની ચાય બનાવ અને મારા દીકરા માટે પકોડા બનાવ.
અરે ના ના માં, મારે પકોડા નહીં, મારે તો ખીર ખાવી છે.
હા બેટા, તો ચકલી, તું એક કામ કર, મારા માટે ચાય બનાવ અને મારા દીકરા માટે ખીર બનાવ.
ચકલીબેન જલ્દી જલ્દી ચા અને ખીર બનાવે છે.
અરે મામા, ખીર તો ખૂબ સારી છે.
હા હા, અને ચા પણ ખૂબ સારી છે. તો ચકલી, તારી નોકરી આજથી પાકી. તું કાલ સવારથી કામે આવી જજે.
ચકલીબેન ઘરની સાફ સફાઈ ખૂબ સારી રીતે કરે છે.
અરે ચકલી, સાંભળ, દિવાળી નજદીક આવી રહી છે, તો તું જે પાછળનો રૂમ બંધ પડ્યો છે એની પણ સાફ સફાઈ કરી દેજે. હા હા શેઠાણીજી, કઈ વાંધો નહીં.
શેઠાણીનો દીકરો મોટા ફટાકડા ફોડવા જતો હોય છે.
અરે બેટા સાંભળ, આવા મોટા ફટાકડા એકલાએ ન ફોડાય. માતા પિતા સાથે હોય ત્યારે જ ફોડવા જોઈએ. શું ખબર કોઈ અણબનાવ બની જાય તો?
અરે, આ નોકરાણી ખૂબ હોશિયાર બનેલી છે અને સબક શીખવવો જ પડશે.
મુન્નો શેઠાણીની તિજોરીમાંથી પૈસા કાઢીને રસોડામાં રાખી દે છે. શેઠાણી તિજોરીમાં જુએ છે તો તેમાં પૈસા હોતા નથી. શેઠાણી પૈસા બધે શોધવા લાગે છે. ફરતી ફરતી રસોડા સુધી આવે છે અને ત્યાંથી તેને તે પૈસા મળે છે.
અરે મમ્મી, આ પૈસા તો પેલી નોકરાણીએ ચોર્યા લાગે છે.
અરે ચકલી, આ શું છે? તે મારા ઘરમાં ચોરી કરી? અરે નાના શેઠાણીજી, મેં કોઈ ચોરી નથી કરી. ચાલ, હાલની હાલ અહીંયાથી નીકળી જા. અરે નાના શેઠાણીજી, મને માફ કરી દો, મેં કોઈ ભૂલ નથી કરી. મને નોકરીમાંથી ના કાઢો. તું હાલ જ નોકરી છોડીને અહીંયાથી ચાલી જા. મારા ઘરમાં કામ કરવા વાળીની જરૂર છે, નહીં કે ચોરી કરવા વાળીની. ચાલ, તું અહીંયાથી નીકળી જા.
ચકલીબેન નિરાશ થઈને ઘેર જાય છે. આ બધું કઈ રીતે થયું તે ચકલીબેન વિચારતી હોય છે.
હા, ગમે તે રીતે થયું, પણ સારું થયું નથી. હા, મેં ચોરી કરી નથી. મારી ઉપર ખોટો આરોપ લાગ્યો છે. મારે શેઠાણીજી પાસે જવું જોઈએ અને આ વિશે વાત કરવી જોઈએ.
ચકલીબેન ફરી પાછી શેઠાણી પાસે જાય છે.
મારે તારી એક પણ વાત સાંભળવી નથી. તું નીકળી જા અહીંયાથી.
શેઠાણીનો દીકરો બાજુમાં ફટાકડા ફોડી રહ્યો હોય છે, ત્યાં અચાનક આગ લાગી જાય છે.
અરે મમ્મી બચાવ, અરે મમ્મી બચાવ, મમ્મી બચાવ.
ચકલી બેન આગમાં પડીને તેને બહાર કાઢે છે. મુન્નાને પછી પસ્તાવો થાય છે. તે બધી વાત શેઠાણીને કરે છે.
અરે મુન્ના, આ શું કર્યું તે? ચોરીનો ખોટો આરોપ ચકલી બેન ઉપર લગાવ્યો, આ તો ખોટું છે ને?
અરે હા મમ્મી, મને માફ કરી દે, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે.
અરે મુન્ના, આ ભૂલ નહીં, આ ગુનો કહેવાય, ગુનો. અરે શેઠાણીજી, તેને માફ કરી દો, મુન્નો હજી નાનો છે, ભૂલ થઈ ગઈ હશે તેનાથી. અરે ચકલી, મુન્ના તરફથી હું તારી માફી માંગુ છું, તું અમને ક્ષમા કરી દે, અમે તારી ઉપર ખોટો આરોપ લગાવ્યો. અરે અડાલા શેઠાણીજી, કઈ વાંધો નહીં, તો તું કાલથી કામે આવી જજે.
ચકલી બેન ત્યાંથી ઘેર જાય છે. શેઠાણીને ચકલીની પરિસ્થિતિ ખબર હોય છે. તે ચકલીબેનના ઘેર મીઠાઈ અને ફટાકડા લઈને જાય છે. ચકલીબેનને દિવાળી કરવા માટે થોડા પૈસા પણ આપે છે.
અરે શેઠાણીજી, આ બધાની શું જરૂર હતી? મને ખબર છે ચકલી, તું ત્યારે ધામધૂમથી દિવાળીનો તહેવાર ઉજવજે અને કઈ જરૂર પડે તો મને કહેજે, હું જાઉં છું.
પછી ચકલીબેન અને તેના બે દીકરા ધામધૂમથી દિવાળી ઉજવે છે.